હું પ્રશ્નોનો લિસ્ટ લઈને આવી છું, એટલે મારી પાસે લગભગ સાઠથી વધારે પ્રશ્નો હતા કે હું આટલા પ્રશ્નો એમને કેવી રીતે કરીશ, એમ કેવી રીતે પૂછીશ એમને આટલું બધું.
ઓ બાપરે.
પણ એમાંથી ઘણા પ્રશ્નો એવા છે કે હું જ એવું કહું છું કાજલ કે ભાઈ હા, આ જવાબ તો તને દેવાંશી પાસેથી મળશે જ.
હમ
તો બધા લોકો એવું જોવે છે કે જમાવટ, તો બધા લોકોને છે કે ભાઈ જમાવટ પર જો તમે ન્યૂઝ જોયા, જમાવટ પર આવી ગયા છે, બસ એ સાચા છે.
હમ શ્યોર.
આ જે એમના ચહેરા પર જે સુકૂનવાળી વાત, સમાચારને લઈને સુકૂનવાળી વાત જમાવટ પર છે, એ વાત હું કહી શકું.
હમ હમ
હવે જ્યારે જમાવટની વાત આવે તો જમાવટ એવો શબ્દ છે કે ભાઈ જમાવટ પડી ગઈ, તો તમે આ નામ કેવી રીતે આપ્યું? કેમ તમે નક્કી કર્યું કે મારી ચેનલ જે છે ડિજિટલ પ્લેટફોર્મ પર એનું નામ જમાવટ હશે?
અમે ખૂબ નિરાંતે બેઠા હતા થોડા લોકો, અને એ વખતે હું એક ટીવી ચેનલમાં કામ કરી રહી હતી. હું ત્યાં ઇનપુટ હેડ હતી, એટલે શો હોસ્ટ કરતી હતી, ડિબેટ શો, અને એ સિવાય બાકીનું બધું રિપોર્ટર્સનું મેનેજમેન્ટ ને બધું મારા ભાગે હતું. સંતોષ નહોતો મળતો કામથી. અંદરથી એવું લાગતું હતું કે ખૂબ બધી ઉર્જા છે, જો કશું નહીં કરું તો કટાઈ જઈશ. એટલે એ કટાઈ જઈશવાળી ભાવનાથી દરરોજ પીડાતી હોય. એટલે જ્યારે એક માણસ કે જેની પાસે ખૂબ સારું ડેઝિગ્નેશન હોય, ખૂબ સારી સેલરી હોય, બધું જ સરસ હોય, અને તોય જો એને અજંપો લાગ્યા કરે તો લોકો એવું પૂછે એમ આજુબાજુના મિત્રો કંટાળીને કે કરવું શું છે, ઇતના સબ હે કરના ક્યાં ચાહતી હો? એટલે એ વાળો જે પ્રશ્ન છે એ મને ખૂબ બધા લોકો કરતા. એટલે એના પરથી મેં જે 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 કરવું હતું ને નહોતી કરી શકતી એની યાદી આપીને પછી મેં કહ્યું કે મારી એવી ઈચ્છા છે કે જમાવટ થવી જોઈએ સામાન્ય માણસના જીવનમાં.
હમ હમ
એવા લોકો કે જે ગુજરાતમાં આઠ મહાનગરો સિવાય પણ ગુજરાત છે, અને એ ગુજરાત ખાસું વિશાળ છે, અને હું એ ગુજરાતને ઇગ્નોર કરીને કે એ આંખો બંધ કરીને ક્યારેય ગુજરાતનું સંપૂર્ણ ચિત્ર નહીં આપી શકું.
ગુજરાત છે.
અને હું જ્યારે એવું કહીશ ને કે ગુજરાતમાં બધું જ બહુ જ સરસ ને બહુ જ અદ્ભુત છે, તો હું એ લોકોને ભૂલી રહી છું જે લોકો હજી ઝંખી રહ્યા છે બહુ જ પાયાની વાતોને.
હમ
તો મારી એવી ખૂબ ઈચ્છા હતી કે હું એમની વચ્ચે જાઉં, એમની વાત પણ મૂકું અને એ વાતો પહોંચે માધ્યમો થકી. એટલા માટે કેમ કે ગાંધીનગરમાં બેસેલા એકસો બ્યાસીમાંથી જે એક ક્ષેત્રના નથી એમાંથી બહુ જ બધા નેતાઓ એવા છે કે જેમને ખબર પણ નથી કે છોટાઉદેપુરના કવાંટમાં શું સ્થિતિ હશે. તો એ મને એવું લાગે છે કે આપણા જેવા દરેક માણસોનું એ દાયિત્વ બને છે, કર્તવ્ય બને છે, અને ઈશ્વરે તમને એટલી તાકાત આપી છે, નિયતિએ તમને ક્યાંક પહોંચાડ્યા છે, તો તમારું એ કર્તવ્ય કર્મ છે કે તમે બતાવો જે હકીકત છે.
હમ હમ
કોઈ જ તમારે એમાં કોઈ બાયસ નથી રહેવાનું કે આ બતાવશું તો તમારે વિચારવાનું છે કે તમે આ બતાવશો તો શું થશે. તો એવું બની શકે કે બધી બાજુથી કોઈ તમારા પર થપ્પા લગાવશે, કોઈ તમને આ કહેશે, આ કહેશે, આ કહેશે, આટલી ગાળો આપશે, પણ એવું પણ બને ને કે સરકાર સુધી એ વાત પહોંચે ને ફરક પડે. તો તમને જો એ આશા છે કે ફરક પડશે તો તમે એ બતાવો, અને એનાથી શું થશે, ફરક પડશે તો તો કે જમાવટ થઈ જશે.
ફરક પડે. હમ
એટલે હું કોન્શિયસ હતી કે મારે બહુ જ ભારે ભરખમ નામ નથી આપવું, મારે કોઈ એવું નામ નથી આપવું જે નામમાં જ, કેમ કે મને એવું લાગે છે કે કામમાં ક્રાંતિ હોવી જોઈએ, નામમાં નહીં હોય તો ચાલશે.
હમ હમ કામમાં ક્રાંતિ હોવી જોઈએ.
એટલે નામ એવું રાખવું હતું કે જે ખૂબ હળવું લાગે લોકોને, પોતીકું લાગે, સમજાય એમને, અને ન સમજાય તો એમને મજા પડે સાંભળીને. એટલે એ સાંભળીને જ ગંભીર ના થઈ જાય, અચ્છા જમાવટ એટલે આમ કંઈક, એટલે જમાવટ આમ બહુ હળવું લાગે છે સાંભળવામાં. અને એટલા માટે પછી jamawat નામ રાખ્યું.
સો ટકા.